જૂનાગઢ લોકસભાની બેઠક પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે, ત્યારે બંને પક્ષો મતદારો અને સમાજોને આકર્ષવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે તાલાલા ગીર ખાતે સમસ્ત કડવા પાટીદાર સમાજનું ભવ્ય સંમેલન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયું, જેમાં ભાજપા વિકાસની વાતો અને કોંગ્રેસ પર આકરા પ્રહાર માંડવિયાએ કર્યા હતા. આ તકે પાટીદારો પોતાનો મત વેસ્ટ નહીં પણ ઇન્વેસ્ટ કરે તેવી અપીલ કરી હતી, જેમાં પાટીદારોએ માં ઉમિયાનો જયકારો બોલાવીને ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને જંગી લીડથી વિજય બનાવવાના શપથ લીધા હતા. આ સંમેલનમાં જૂનાગઢ પ્રમુખ કિરીટ પટેલ, GIR SOMNATH પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, તાલાલા ધારાસભ્ય ભગવાન બારડ, પાલિકા પ્રમુખ અમિત ઉનડકટ, અગ્રણીઓ અરવિંદ પટેલ, છગનભાઈ પટેલ અને પ્રકાશ પટેલ સહિત હજારોની જનમેદની ઉમટી પડી હતી.
કે આપણે સૌ આપણી નવી પેઢીના ભવિષ્ય માટે, નવી પેઢીના સારા વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીને સહયોગ આપવાનો છે, કોઈના માટે નહીં. અને કોઈ નહીં વિચારતા કે આ તો અમને બોલાવ્યા હતા છગન બાપાને એમણે, એટલે અમારે તો કીધું છે એટલે ગયા આવ્યા હતા. જે નહીં, આ તમારો સમય વેસ્ટ નથી, નવી પેઢી માટે આ તમારો સમયનું ઇન્વેસ્ટમેન્ટ છે, રોકાણ છે. અને હું આખા મારી ચૂંટણી લડતો લડતો આખા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતના બે ત્રણ બીજા જિલ્લામાં પણ હું જઈ આવ્યો, ગુજરાતના બધી લોકસભા સીટમાં હું જઈ આવ્યો. મને બહુ સ્પષ્ટ દેખાય છે, એક સીટ તો જીતી ગયા છે, 25માંથી 25 સીટ ભારતીય જનતા પાર્ટીને 5 લાખની લીડથી આવે છે. બોલવા માટે નથી બોલતો, પોલિટિકલ કાર્યકર્તા છું, મને સમજ પડે. આપણે લોકોને વચ્ચે નીકળીએ ને, ખેડૂત હોય ને આમ આટો મારે એટલે કે આ વખતે મોર હરખો ન થવાનો, તો આંબાનો ફેલ જાહે આમ તમે કયો કે ન કયો. વાડીએ જાઓ ને આકાશમાં જોવો એટલે કયો 2-4 દિવસમાં વરસાદ આવશે. ખરો ખેડૂત હોય ને એ તરતો તરત આપણી સામે જોઈને કહી દે કે 2-4 દિવસ ટુકડો વરસાદ છે, કહી દે કે ન કહી દે. તો અમે પોલિટિકલ કાર્યકર્તા છે, અમને ખબર પડે. અમે હારતા હોય તો અમે ઘણી વખત અમે કહીએ નહીં, અમને ખબર હોય અમે ક્યારેક હારતા હોઈએ કે અમે હારી જવાના છીએ, અમે કહીએ જીતી જવાના. પણ આ વખતે હું જોઉં છું ચિત્ર જુદું છે, સામે કંઈ છે જ નહીં એવું છે. તમારે અહીંયા પણ જુનાગઢ લોકસભા સીટમાં પણ હજી અત્યારે કોકને એમ હશે કે અહીંયા આવું છે તેવું છે, મતદાન થઈ જવા જોઈએ, રિઝલ્ટ આવે ત્યારે મને કહેજો. ગઈ વખતે રાજેશને 2.5 લાખની લીડ હતી, આ વખતે 5 લાખને આંબી નો જાય મને કહેજો.
અને સામે વાળાને ખબર છે, મારે તો વાત કરવાનો વ્યવહાર છે એટલે મને ખબર છે. મને કે હારવાના તો છે, આમ કરતા હતા, હારવાના તો છીએ પણ હવે લડી નાખીએ. અહીંયા મારે ત્યાં એવું છે ને અહીંયા એવું છે. આ સ્થિતિ આ લોકોની છે. મારે વધારે સમય નથી લેવો. હજુ એક મિટિંગમાં અમે બેસી ગયા હતા, પણ ચાલુ કરવાની હતી. મને રાજેશભાઈ કહ્યું ભાઈ ચાલુ થઈ ગઈ છે, એટલે હું ત્યાંથી અહીંયા પાછો આવી ગયો. બીજી મિટિંગની અંદર અમે પાછો હાજરી આપવા જવું છે. રાજેશભાઈ તમને ઉદ્બોધન કરશે, પણ આપ સૌએ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ જતાવ્યો છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.